નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ 12 સાતમો મહિનો 2024ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, વાત કરી આજે પણ ઊંઝામાં જીરા અને વરિયાળીના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારા વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ ન કરવાનું ભૂલતા. અને હવે જાણેલી વ્યાજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 5563 રૂપિયા સુધી. વરિયાળી 875થી 3600 રૂપિયા સુધી. ઈસબગુલ 2366થી 2852 રૂપિયા સુધી. રાયડો 1020થી 1020 રૂપિયા સુધી. તલ 2125થી 2563 રૂપિયા સુધી. સુવા 1240થી 1863 રૂપિયા સુધી. અજમો 2000થી 3002 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.